અહીંયા ધબધબાટી બોલતી હતી તો અમે આવ્યા છે અટાણે. જો અહીંયા અંદર કબૂતર આપણે બાંધે છે, જો જો પાંખું દેખાય. તો હાલો આપણે એને જલ્દી છોડાવી લઈ. તો ખડો ખોલી લઈ. તો મિત્રો ખડો ખોલી લીધો અને જો આને અંદર બાંધે છે બે બાપ દીકરા, ધબધબાટી બોલે છે. જો ઓલો નર હતો, આ માદી હતી અને હવે પૂરી દઈ આની અંદર. જો તમને લાઇટ કરીને દેખાડ દો જારો. જો અહીંયા જે નર છે મિત્રો આવડા, આ એનું જ બચ્ચું છે ને આ એને મારે છે. જો અંદર બાંધતા હતા ક્યારના, તો એને પૂરી દઈને એવડો ડબ્બો દઈ દીધો તો અહીંયા આવે છે. જો જાય કબૂતરા. અમે ઉપર આવ્યા હતા, જોયું તા ધબધબાટી બોલતી હતી. અને એક ભાઈને શાઉટ આઉટ, એની કાંતિ રાઠોડ છે ભાઈ, એને શાઉટ આઉટ ને બાકી આ એનો જો સ્ક્રીનમાંથી આવતું છે. અને આજના મિની વ્લોગમાં એટલું જ ને, મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધીમાં બાય.